નમસ્કાર. બેગલેસ ડે અંતર્ગત 3થી 5ના બાળકો સરસ મજાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. શું બનાવો છો બેન? મારો બનાવો છો, સરસ. તમે શું બનાવો છો? શું કરો છો ભાઈ? મારો બનાવો છો. અને આ શું કરો છો? મારાને શણગારો છો? વાહ, ખૂબ સરસ. તમે પણ શું બનાવ્યું? પક્ષીઓના મારા બનાવો છો, સરસ. આ બાજુ પણ મારો બનાવે છે, સરસ. સરસ મજાનો મારો તૈયાર થઈ ગયો છે, સરસ. આ ગ્રુપનો પણ સરસ મજાનો મારો તૈયાર થઈ ગયો છે, સરસ. આ ભાઈએ શણગાર્યા છે મારાને, સરસ. અહીંયા પણ સરસ મજાનો મારો તૈયાર. આ શું કર્યું છે ભાઈ? બેસવા માટે, સરસ. ગેલેરી બનાવી છે એમ ને, સરસ. અહીંયા પણ સરસ. આ શું કામ બનાવ્યું ભાઈ અહીંયા? બેસવા માટે ગેલેરી બનાવી, વાહ સરસ. અહીંયા પણ સરસ મજાનો મારો તૈયાર થઈ ગયો છે, વેરી ગુડ, સરસ. ખૂબ સરસ મારો બનાવ્યો છે બધાએ. મજા આવી? સરસ. બધા ક્લેપિંગ કરી દો.